ના ના, તમારું જ પેલું લીધું.
હવે એને ફોન જઈને કરી ને એને કહેજે અહીંયા બે આવશે હો, પાછા બીજા ઓટીપી આવી ગયા ચોપટ કરતો રહે.
હા હા
એટલે કે હમણાં પાછું ફરીને આવશે. એટલે કે આવી જાય તમને ખ્યાલ હોય તો સામે જ મને ફોન તરત કરજો એમ.
હા
હું તો એટલે જ તારી પાસે આવ્યો. મેં કીધું તારે એટલે આટલું તને ફરીને આખું ન કરવું પડે એમ થાય ને, ફરીને આખું કરવું પડે.
હા.
बात नहीं होती तेरे के गुजरने रात नहीं होती। જય માતાજી ભાઈ. શું હાલે?
એટલે આમાં કાંઈ બીજું અમને ક્યાં આપવાનું હોય ને કે કોઈ કોઈ આપવાની કે એવું કંઈ આપવાની હોય?
ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો આપણી YouTube channel.
Card બનાવવાના છે ને?
કાર્ડ તો સરકાર એક વખતે જ્યારે અત્યારે આપણે કેમ હતું, ખેડૂત નોંધણી આવી હતી વચ્ચે એક વખત, એની જોડે એક કાગળ આવશે.
જે લાઈવમાં હોય કોમેન્ટ કરીને જજો, ગમે લાઈવમાં આવો એટલે. અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ
હા હા.
ત્રણ કાગળનું એક કાગળ છે ને એમ આટલું.
કરી નાખજો. આ બસ એમ મોજે મોજે ધોઈ જઈ. કાનજીભાઈ, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખરો ઓટીપી હવે આવતો નથી બહાર.
ના ના, હવે કઈ નહીં આવે, આપણું કામ આગળ આવી ગયું છે.
લે.
લાઈવમાં આવે એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
અરે તો હું તો હવે એટલે આવ્યો થાય.
મોજે મોજ. જેટલા લાઈવમાં હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો આપણે, સાહેબ કોઈ બી હોય. અને કોમેન્ટ કરો, કોમેન્ટ એટલે ખબર પડે કોણ કોણ લાઈવમાં આવ્યું છે.
હવે આવશે ઓટીપી.
હા, ઓટીપી એક આવશે.
હવે આવશે.
કાનજીભાઈ, આપણા બ્લોગ કેવા લાગે કોમેન્ટ કરો જલ્દી.
હા, એ તો આવશે, પણ એ નહીં પડે તો આગળ કઈ નહીં થાય.
મારા વ્લોગ જોતા હોય તો યુટ્યુબમાં
હા એમ.
એ એક છેડો તો ફરજિયાત હોય જ. હવે
સર્વર ડાઉન થઈ ગયું છે.
હા, ક્યારેક એવું બને છે, ક્યારેક કેવું થાય, સક્સેસફુલ નો મેસેજ તમારો પડી જાય, અમે ચક્કર પડતા હતા, હર્ષદભાઈ બેઠા એનો સક્સેસફુલ નો મેસેજ પડી ગયો, એટલે આમાં ચક્કર જ પડતા હતા.
આપણા વ્લોગ જોતા રહેજો. ધબધબાટી બોલાવો, વ્લોગ જોવો, કોમેન્ટ કરો, બહારાટે બોલાવો કોમેન્ટ નહીં.
10 મિનિટ ફર્યા એનામાં સક્સેસ હતું એટલે કે વાર નતું.
આ રોહુ
મેં કીધું કદાચ અરજી થઈ ગઈ તો સક્સેસ થઈ ગઈ, પણ આવું ઊભું પડે તો એટલે આપણને ખબર ન પડે કે એમ થાય.
ક્યાં બાત હે, મોજે મોજ હો.
એટલે આ નંબર લખી નાખીએ તો બધા જમીનના ખાતા નંબર હશે ને,
હા,
કાંઈ વાંધો નહીં, બ્લોગ જોતા રહ્યો, કોમેન્ટ કરો.
બાકી તાર ભાઈને કાઢવા પડે તો કાઢ લે, બરાબર ને?
બાકી હજી બગડાટો બોલાવવાનો છે, માહોલ ગરમ કરવાનો છે.
સર્વે નંબર ગોતવા પડે છે ને, તો હું કરી નાખીશ.
ટૂંક સમયમાં કાંઈક નવું આવશે, તમ તારે તમે જોતા રહીજો બ્લોગ.
હા, કરી નાખજે.
હજી પ્રોસેસિંગ ચાલુ છે,
પછી એક ખાતું આપણું એવું છે કે એમાં આપણે કઈ કરેલું નથી, તો એનું કરવું મારે તમારે
ગજબ લેવલના બ્લોગ આવશે.
તો એમ એ આમાં લઈ લે તમારે.
ચારેયનું, ચારેય ભાઈ બહેનનું છે.
આગળ એક નામ પસંદ કરશો ને એટલે સભાડિયા ખાતા જેટલા ખાતા છે ને એટલા બધા નામ આવી જાય તમારા. બરાબર?
કોમેન્ટ કરજો, કોમેન્ટ.
નહીં નહીં નહીં.
જેટલા લાઈવમાં આવે એટલા કોમેન્ટ કરજો.
હા હા.
સભાડિયા, સભાડિયા.
એમાં હું રમાભાઈ નામ છે, રમાભાઈ નામ છે, સમજ્યો?
તમારું ગામ?
એમાં આપણે કઈ કરેલું નથી.
એમાં કઈ એનું બહુ ફરજિયાત અત્યારે નથી. હપ્તા આવે ને એનું અત્યારે બધાને ફરજિયાત એ લોકોને કરવાનું છે.
હપ્તાવાર પેલા કરવાનું.
હપ્તા વાળાને પછી બધું કરતા હોય.
અમારું ગામ સભાડિયા.
પછી કરે છે બધું.
હા, કેમ કે ડિસેમ્બરમાં સરકાર એવું કહે છે હપ્તો નાખવો એટલે
લાઈવમાં આવે એ કોમેન્ટ કરજો. જરા 5 જણા લાઈવ જોવે છે, પાંચે પાંચ
કોઈ
કાંઈ નહીં,
એક એક કોમેન્ટ કરી દો જલ્દી.
પછી ભેગું ન થાય. 70% ભારત રહી. કેમ કે સાઈડ જ ન હાલે તો શું કરો?
કાંઈ નહીં, તારી રીતે આપણા પૂરા કરી નાખજો બધા, બરાબર?
ધબધબાટી બોલો લાઈવ બને એટલે શેર કરી દેજો.
હા હા, એ બે બીજા છે.
તારે હું જાઉં, બરાબર?
હા, હું શું, હા, ઓટીપી આવે એટલે મને ફોન કરી દો.
અને આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો બધાય.
મારા ભાઈ યાર, હું તને આમ મારી.
કોમેન્ટ જરૂર કરો, કોમેન્ટ કરો ને તો કાંઈક
હા
ઓલા મને જેમ કહીને એમ કહી દીજે કે ત્રણ ત્રણ વાર હું આવશે,
આઈડિયા આવે કેવો બ્લોગ બનાવો.
હા હા.
એટલે કારણ કે તમને ખ્યાલ નથી, તમે મને ફોન કરી દેજો, એટલે કે હું ફોન તમને કરી.
બાકી લાઈવમાં કાંક હમણાં બ્લોગ કાંક નવા લુક સાથે આવશે.
એમાં છે ને ઓરિજિનલ છે ચૂંટણી કાર્ડ. આ એનું આધાર કાર્ડ છે, મારું ચૂંટણી કાર્ડ, બાપાનું ચૂંટણી કાર્ડ.
ચૂંટણી કાર્ડમાં સરનામું તમારું ફેરવવાનું છે કે તમારા ઘરનાનું ફેરવવાનું?
મારા ઘરના મેં કીધું ને, એ લોકોનો મારો સમજી
તમારું.
બીજું કઈ રીતના કરવું પડશે?
હા, ડેઈલી હો ભાઈ, ડેઈલી
એટલે જ તમારા પપ્પાનું કામ હોય.
ના, મારું હોય તો મારું આઈનું છે ને,
ડેઈલી આવે, તમારે કાંઈ ઘટે જ નહીં.
તમારા ઘરનાનું ચૂંટણી કાર્ડ તો અહીંનું નહીં હોય,
રોજે રોજ બ્લોગિંગ હોય,
આઈનું નથી.
એને નાનું હશે, એને પપ્પાનું નામ હશે, આખું સરનામું તો અહીંનું આપણે નવું જ આખું કરવું પડશે.
એટલે એ તો એમાં હું રહું હોય તો.
ડેઈલી બ્લોગિંગ કરવાનું હોય ભાઈ.
એમનું આધાર કાર્ડ તો અહીંનું થઈ ગયું છે.
હા, આધાર કાર્ડ થઈ ગયું, પણ એનું પૂછી
આ તમારું ચૂંટણી કાર્ડ છે ને?
બાકી કાલ કાંક નવા
હા,
તમારું ચૂંટણી કાર્ડ હવે એમનો એક ફોટો.
નવા અંદાજ સાથે બ્લોગ આવશે.
એટલે પાસપોર્ટ સાઈઝ
હા, અથવા તમારા ફોનમાં હશે ને તો હાલશે.
હા,
કેમ કે આપણે કઈ ફોટો લેવા જવો નથી થવો.
એનું ચૂંટણી કાર્ડ લેવું પડશે. હું એમ કહું,
એનું ચૂંટણી કાર્ડ હવે અહીંયા બંધ કરાવી દેવાનું, અહીંયા બંધ કરાવી દેવાનું.
આ તો બતાવી દેવું આપણે, એ તો હા, આ તો તમારે પ્રોસેસ મારું બીજું કઈ
અહીંનું હું તમને નવાની પ્રોસેસ હજી કરી દઉં. ફોટો અને પછી આમાં તો નામ છે એટલે કઈ લખી બીજું નહીં જોઈ.
ધબધબાટી બોલાવો બ્લોગમાં,
નહીં.
મેરેજ સર્ટિફિકેટ બરોબર છે?
કોમેન્ટ કરો, ડેઈલી બ્લોગ
રેશન કાર્ડમાં નામ લખ્યું છે?
ના ના,
બનાવો, ડેઈલી બનાવીશું ભાઈ.
કાંઈ વાંધો નહીં. આમાં નામ છે એ બરોબર છે ને?
તમે સપોર્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
હા, એ રેડી કમ્પ્લીટ. આપણે આ કરાવી
બ્લોગ જોવો ને
વાંધો નહીં. થોડીક વાર ખમો.
એટલે ડેઈલી બને.
કાંઈ વાંધો નહીં. કાંઈ વાંધો નહીં, લગભગ ટૂંકવા લેવાનો એનું આમ થઈ જાય.
કોમેન્ટ વગર આઈડિયા નથી આવતો કંઈ. રિસ્પોન્સ તો જોઈએ ને, કંઈક બ્લોગિંગ થતું હોય તો થોડોક રિસ્પોન્સ મળી જાય તો થઈ જાય. કોમેન્ટ કરો, કોમેન્ટ લાઈવમાં હોય.
કોમેન્ટ કરો તો કંઈક મજા આવે. હવ જેવો જોવો હોય એવો કોમેન્ટ કરો એટલે ખબર પડે કે આવો થઈ તો એવો બનાવી દો. ગાળો વાળો થતો હોય ગાળો વાળો બનાવો. કોમેન્ટ વગર આઈડિયા ન આવે ને રોહિત. થોડીક કોમેન્ટ હોય તો કાંઈક આઈડિયા આવે આપણને કે આવો બનાવવો છે. કોમેન્ટ વગર કેમ આઈડિયા આવે કે?